જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ, જય શનિદેવ. રાતના 11:30 વાગ્યા છે ને આપણે આવી ગયા છીએ શનિદેવના દર્શન કરવા માટે. આપણે લઈ રહ્યા છીએ અહીંયાથી પૂજાપો, જે શનિદેવને ચડાવવા માટેની પૂજાપો આપણને અહીંયાથી ફક્ત 100 રૂપિયામાં જ દરેક વસ્તુઓ મળી જશે. આપણે પૂજાપો લઈ લીધો છે અને આપણે જઈ રહ્યા છીએ શનિદેવના દર્શન કરવા માટે. ચલો મિત્રો, દર્શન કરવા શનિદેવના.
અંદર છે જ પેલી દીદી બધી. એમને કહેજે ઊભા રહ્યો એવું.
જય શનિ મહારાજ. આપણે જઈ રહ્યા છીએ શનિદેવના દર્શન કરવા માટે. અહીંયા ખૂબ જ સરસ મજાની વિશાળ જગ્યા છે, તે તમે જોઈ રહ્યા છો. દિવસે તો અહીંયા બહુ જ બધી મોટી લાઈન હોય છે, પણ આપણે રાતના ટાઈમે આવ્યા છીએ તો અહીંયા કોઈ જ નથી. અને આપણે જઈ રહ્યા છીએ દર્શન કરવા માટે, તો મારી સાથે જોડાયેલા રહેજો દર્શન કરવા માટે શનિદેવના.